રાજકોટના સર્વેસર ચોકમાં ગણપતિની છેલ્લા ઘણા સમયથી સ્થાપના કરવામાં આવે, હજારોની સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ કેતન સાપરિયા છે, જતીન માનસતા છે, સુધીરસિંહ છે. સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટના સૌ કાર્યકરો નેવુંથી સો જણા, આ એની મહેનત છે. આ વખતે અમે થીમમાં જે આપણે રામ મંદિરનું હતું એ સેમ સેમ અમે અહીંયા ઊભું કર્યું છે. પ્લસ કે અમારે જે કટઆઉટ છે બધા એ સેલ્ફી પોઈન્ટ જેવા જ થઈ ગયા છે કે જે ગયા વખત નહોતા. અને આ વખતે એક વધારાનું એ પણ છે કે બારે બાર જ્યોતિર્લિંગ છે. પ્લસ અમારે જે કાર્યક્રમ છે એ મનોરંજનના કાર્યક્રમ અહીંયા નથી થતા. અહીંયા વૃદ્ધાશ્રમ વાળા આવે છે, અમે તેડી આવી, મૂકી આવી, જમાડી છીએ એને અને અમે એને ભેટ આપી છે. એવી જ રીતે બાલાશ્રમના છોકરાઓ આવે છે અનાથજીએ, એને અમે લઈ આવી, મૂકી આવી, જમાડી છીએ અને એને ભેટ આપી છીએ. અને અમારે કાલ રવિવારે બ્લડ ડોનેશન છે કેમ્પ, તો એમાં બધાય ભાગ લઈએ એ આપના માધ્યમથી અમારું સર્વેશ્વર ચોક તરફથી ભાવભર્યું આમંત્રણ છે. અને રાજકોટની જનતાને કે સર્વેશ્વર ચોકના ગણપતિ ન જોયા હોય તો એને એકેય ગણપતિ જોયા જ નથી, કે એ એકવાર પધારે, આપના માધ્યમથી એને તમે આમંત્રણ આપો, અમે પણ આમંત્રણ આપો. અને અહીંયા ગમે એ નાસ્તિક આવે છે એને પણ એવું ભક્તિનું ફીલ થઈ જાય છે અને એવો માહોલ અમારો છે. અને અમને છેલ્લા બે વર્ષ થયા ચોખ્ખાઈમાં અમને સીપી સાહેબ, પોલીસ કમિશનર સાહેબે ઇનામ આપે છે.